દૂરું બરોબર. હવે આવે ને પેલા તૈયાર થશે હમણે તરત દો ભી મોટી ફટાફટ તૈયાર કરો બાપણો. બે મોટી ભાળે હે, થારે હારું કરો તૈયાર. થોડી ધીરે ખા. હા, તૈયાર કરી હું આવો તરત હો. અરે મોટી ઊભી રે. હા બાય. અરે તું જપ હવે તો. હા, અરે કેમ એમ કરે હે મોટી? દુવા દે, પેલા તડપે હે દૂધ હારું તો થોડી નાટક કરે. હે અરે મોટી એમ કરો વેચી મારો મો દૂધ દેવા નહીં દેવું તારે. સવારે કાઢો તને તો આગી પાછો દખ માટે એમ કર. રો મત તો મોટી, કેમ રોએ? ભેગારી ભે તને હવારે વેચી મારું તણા એકલો ખાવું પડાવું. આજ કીધું આ દે મને ખાલી.
હો હેડી હેડીને હું થાકી ગયો છો, ભેગાની બે રાખી કંટાળી ગયો છું. ભલા આદમી ભે રાખતા કરતા હેડી હેડી થાક્યા બરા. ઠેઠ કતરા શેટા રે કતરી શેટી લઈને દાતા રહ્યા હે. થોડે કોઈ દૂધ લેવા થોડા કોઈ આવે નોણે. વાહ ભમરદી વાહ દોઈ બરી
મોટી આ તને દવા દીધી ને આ દોઈ પી આ તો, પણ હવે તને તો હું વેસું આપણી દખ મટે આવ
એના તા ને વેસી મોકો દોઈ મોડી ના સણકો કેમો એક તો આખી તને ભેગાની ભે દીધી હે થોરે
દોઈ પી છે મોટી તો સણકો જ પડે ને મારતો. આ ભેગાની બે દિન તો મો કંટાળી જો હવે.
તો બધા ધૂળ કંટાળા હવે મોય હેડી હેડી કંટાળ્યા પા એમ કહો.
અરે મો કંટાળી જો, આ સેવા કરે લાતા ઠોકે મોટી તોય દૂધ થોરે હારું કાઢવું પડે. શું કરું?
આ તો કાઢવું પડે, વ્યવહાર ન રાખો તો બીજો જાતી કહીએ બીજા ઘણા નહીં
દોતા આવે તો
દોવા કેમ તો હીકો દીધી હોત તો હીકો દોવારું.
કદી દુઈ થી
અરે દોવાથી તો તો મારી જિંદગી ને હોય તો જોવાના પહેલી વાત.
લો એડો ઉઠે દૂધ દો એડો. હવે
ઘરે લઈને આયા રોણે શું રોણે ઘરે બતાડવા હારું.
ઘરે તો તારે દૂધ જુએ
ભલા આદમી કો ઉઠા દીધું હતું તો તો માની લ્યો તો ઘરે લઈને જાઓ
ઘરે આવવું પડે. ઉઠે થોડું ખોણ પા દેરા કોઈ ભેવા પાય કોઈ વાત કેવી કરે તું
કરાવો તે ભલા આદમી
મોટી
હવે ગયો મને બરાબર એમ રામ વાળો રો ભલા ભેગા ની ભે
લેવો પડશે. અરે ઉભો રે બાદ ધોન દેવાનું હોય તને એકલા દઈને ધરપાડો ગો દૂધ.
આ તો લેજો દૂધ આપણે ભાઈ ગાડો કરાય ભેગા કરી દઈએ.
વાવ જાડું હોય રાડા દેવ વાવ.
વાહ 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 ખાવ સારો ખાવ હતી
અરે બાજુ સારું મને ભૂખલું દાળો
ભલા આદમી આટા આટા ના સલ વાપરો હોય લાભ બગડો તો ખોડ બીજો પાછા તો ભાઈ તો તમે આતરું દૂધ ભલા આદમી એટલું દીધું હોય
ના રે ના, કોણ ઘણું લાવો માતી કરી આ પાડા દેવી. આતરો મોટી હમણે આવશે ભેળારી બે તમને આવશે બાદ લેવા, મારે તો દેવું પડશે બાધો નહીં.
મન તો જો થોડું
હવે આતરો ઘણું છે તારે.
લ્યો રેડી છે.
સવારમાં આવું કરો હવે.
હા ઠીક હે તો.
હેડીને હુએ થાક્યો બબરજી, હેડી હેડીને હુએ થાક્યો.
વાહ વાહ, કિયા સ્ટેડિયમ જતા ભલા, કિયા સ્ટેડિયમ જતા?
હા, સ્ટુડિયો તો પ્રાણ આવ્યો એક વાર બીજો.
આ જબરદસ્ત મોટો ડેકડ ઉપાડ્યો હોય ને.
આજ તો બાદ હોત મંડળ ના ડોસી રે બાદ ભેળો તો ભલા આદમી દીધો કરે તને
ના, વાહ વાહ ભલા, મને તો દીધો ઓલા એક ખાલી લગીર ભરી દીધો લે.
આખી બે થોડો હોય બધા હો.
અલા ઉપર હવે ભે એમ નહીં કહેતા હું મારી વાત તો.
મારી વાત ભે થાકી નહીં, ઝુંબા થાકવી નથી ભલા આદમી.
હા, ત્યાં તો રડી થાકી ના થોડું ડુબળી તો પડી. એમ ખાસ બોલના ભલા મેં કીધું તમે દૂધ લ્યો કે લોટ બીજો નહીં સારતા કીધું.
એવું એમ હે ઘરે દોઈ પી
ઓય ઘરે દોઈ પીધી પકવા તરત અલા દીધો થોડોક ઓલા હવે હમણાં હમણાં ઘણો પેલો કરે.
એમ
હા,
ન કરે ભેગારી ભેમ કેમ કરે ભલા આદમી.
મો તો લઈને આવ્યા ભાઈ, આ કતરાય બખાડા કરે કતરાય રી બળ્યા ને એમ કરો ને એમ કરો, મો કઈ સારો હોન ભલા આદમી કીધું કીધું મરાઠા દેવી રીતે કાં તમે બીજા બધા કીધું
વાત હાસી હે ને, મને મોયલા ઠપકો દઉં ભલા આદમી.
લેના વાળા મોત લેના આવ્યો.
દૂધ તો દૂધ તો દુએ દુએ બ્રો.
હા, લેના વાળા.
ઓ ઝુંબા ઊભી તો હે ભલા આદમી. વાહ વાહ કરી તો માતી હો હોળીઓ કે મારે ખૂટ ઠોકે ભલા આદમી. અરે હો ભેંસ બી દોઈ.
હો હા દોઈ પી આવારા તમ તારે.
હા તો તમે ભેગારી હોપી હે હોપત ખરી.
હા બરાબર હે આવારા.
બીજું રડી
હા રેડી રેટા.
ઓ દોઈ તો પી તમે
હા દોઈ તો પી.
બીજું રડી હો તો જોર દૂધ
હા રેડી. હા દેશ દૂધ તો દે સારું ઘણું. દેગડી કેમ કે મારે ખરાબી
તો ભલા આદમી ભેગારી ભેં તો દીકરી ભરા દે, દૂધ તો ઘણું કરે ભે.
ઘણું કરે પણ દીવ દોણે હે મોટી ઘણું કરે મને ખબર હે.
રીવ દોણ જોરી મોને
તો લેંદા
લવરી મો રાત ભરે તો દૂધ જો દો તો ભલા તમે દૂધ દ્યો તો દોન.
દોતા આવે તને તો કેમ કે કે હું લેંદા આવું તો એક્ટિંગ ના કરવી મન.
આ તો વાત કરું ખાલી એક્ટિંગ નહીં કરતા દૂધ જો.
આ દૂધ તો દઉં લે. આ વરે બીજો આવશે લેવા દેવું પડશે મારે. અતરું ઘણું તારે
અલા કોઈ ના આવે ભલા આદમી ઓનર તમે કેવું કેવું કે જોડ્યું એમ કેવું
શું ભલા હોય એમ થોડું કહેવાય, મારા બાજુ દેવું પડે દૂધ તો.
એવું એમ
સવારે ઉઠીને તમે મને જ કહો છો કે દૂધ તો દેતોય નહીં યાર.
કોણ છે સારો
કોણ તો બાજુ પાપડી સારું, રોમદેવ સારું, હા મકાઈ ભેડો લાવો, બાટી છોકરું સારું લાસ્ટમાં હોય.
એ બા બાટી ને ખાધી એમ તો એક એક લોટ એક લોટો જો નો.
મોટી તું કેવો આદમી મનુ
અલા ભલા આદમી ડોસી રે ભેળો હે
તાર ડોસી રે થાર બે ઘણું થશે.
ભલા આદમી તો મૂર્ખા છે યાર.
મૂર્ખો કોઈ નહીં
પાછો આવ ઘરે હવાનો હો.
પાછો કોઈ આપવું નહીં હવે એમ.
ના ના હવે હવારમાં આજ નહીં હોય.
મનુજી હવે ખોરા પધારો ઘરે.
હા હો હો હવે તો એડા એક રોટલો ટેકવો દાબી પડે.
આવ બે ટેક દે ભાઈ, એક નહીં બે.
હા હો હો.
ઓ મનુજી, ઇન જતા
હા ભેગારી ભેંસો દૂધ લેવા હોય તું તો ડેગડી ભરીને લાવ્યો, દોઈ ભરી
દૂધ લેવા યાર. કતરો લાયો દોયો બ્રો એમ ભલા આ ઓટો પડે ખૂબ હો.
ખૂબ ઓટો પડે ભલા એમ કર કા તો થો લાવરી હારે મારે ઢુકડી પડે, તારે ઘર પર બધે મારે ઢુકડી પડે લેવા.
હા, મન તો દોતા નહીં આવતો ને કદી ના આવી વાત.
ભમરદી વાળો ઓટો ખૂબ પડે ભલા આદમી.
ભમરથી દોતા આવે હે, આપણ તો દોતા નહીં આવતો હે.
બાત તો ઠીક હે, હમણાં હમણાં ગરમી ઘણી કરી દૂધ લેવાના.
હા. શેને ગરમી કરે ભેળારી બેન શેની ગરમી કરે?
જરા કોણ હવે આ મેં બે લોટા ટેકો આકો મારે ડોસી રે દુઈએ ભલા બે તાળો ભરી દૂધ.
ડોસી રે થોડા તો ખાધો, આ ડોસી રે ભેળો લીધો છે.
આજ તો ભલા રોટલો મોણે ઠોક જામે તો હો.
ઠીક હે, હું એમ કહો તમે કહેતા નહીં હો ભમરદી નો
હવે થોકે જાય મોદી ના કેતો તો
બે આખી થકવી બી ઝુંપા કેવી થઈ આપણે.
ઝૂમ પાલ થાવ થા તો દૂધ મળ્યો ભલા આદમી.
ઠીક હે, મોય લેના હું મરદી તો દેખાતા નહીં.
હા લેના આવતા.
ભમરદી છે ઘરમાં આપણે કઈ દોન દે વળતો વળવો ભમરદી અમે લોટા ભરી ગયું છે. ઝુંપા, એ ઝુંપાડી, ઝુંપાડી થકવી પી આજ તો ભમરદી તો પથારી ફેરવું વીમો. ઝુંપા પર દૂધ દે દો થોડો. હા હા, ઓ ધૂળમાં કરાવી તપેલી મારતો ઝુંપા દોઈ પીએ ભમરદી તો પોતે ના રોટલા. આખું દૂધ કસ્યું બો, આખું દૂધ કસ્યું બો હે તો શું હે માં ડોલમાં શું મોડ્યું હે?
અટેક હસવી મોઠી. ડોલમાં તો મારે હલાવવું પડે થોડું મોઠી.
કાલો હાથમાં દે દૂધ જો
લો
જો જો
અતરો ઘણો હે
આતરો ઘણો તો આ દૂધ તો ઘણું પડ્યું હોય.
દૂધ તો મારે ધુવે મોઠી.
મોટી કોઈ ને તમે દૂધ ન હોય દૂધ ભેળા ભેળારી બે કાયદેસર દેવું પડશે, નકર કોટો લાવવું હોય કોટા તોલન દૂધ લેવું પડશે.
હવે થોડું હોય, એક લોટો હે તો લાવરો કોટો તો
ભલા આદમી એક તો ભેળ થકવી પી ઝુંપા કે
મોટી થોડો તો કે હાથા દોડી હે. મો તો હવે કંટાળ્યો ભેથી કુબારો, કાયમ લાતા ખાઉં, કાયમ ઉઠતો મોર.
હવે એના ખોટે હું તો બોધતો જ નહીં, પણ મને દોતો નહીં આવતો દર બોધી થોડે ખોટે
તો મને કોઈ શોખ નહીં આવતો બોધવાર ઓઠે ભે.
નોખ દે આવતો થોડો નોખા તો દૂધ આવે ને ભલા આદમી નોખતા તો નહીં અમારે કોઈ
હદ કરી જાઓ તમે તો હવે હદ કરી, ખૂબ હદ બાર બોલો હો મોટી.
ખાવ હજ કરે. આ પેલા આવે બસ દોડકી ભરીને આ આઈડિયા, પણ ભેરો નહીં વિચારતા હે.
અરે ભેરો વિસારો કાયમ લાતા ખાય ખાય ના થોન દૂધ દૂધ નકા બીજું હોય તો કોઈ ન દે દૂધ.
કાયદેસર નોખવું પડે, ભૂખી કદી ન દૂરે પાપ થાય.
ભૂખી નહીં રાખતો મોટી, તો આ દૂધ દે ખરી, ભૂખી રાખો તો.
તમે કોણ કોણ કયું વાપરો મને કીધો?
રામદેવ
રામદેવ નોખો, રામદેવ સારે નોખો કલ્લો ભરી અને દૂધ દુઈએ. તમે દૂધ જો પૂરતું, મારે દૂધ દુઈ છે તો દૂધ નહીં હેડે મારે.
લે
બસ આ ધીરજ દે કાળ ધાળ દે રાધી તો દૂધ તો દુઈએ કાયદેસર.
હવે રાજી તો જા હવે જા.
હવારમાં આવું થોડું ટાઈમસર નોખ બુકરો બેન.
હો હો તો તાર જા હવે દોડે પડ.
આદમી કેતા નહીં એમ.
એમ કરો વાર વેચી આપ મારો ઉત દાળમાં વેપારી બોલાવીને કાઢું આગી. હેલો હો ગણપતિ, અરે મોટી મારે ભે વેચવારી, તમે લેવા આવો તો ફટાફટ. અરે ફટાફટ આવો, કેમ કે મો તો હવે હેરાન થયો પો મોટી દુધારું. મોટી હેરાન કર્યા પા બાદ દઈ હવારથી આવે મેણા દે દૂધ તમે કેમ રાખો ભેન એમ કરો ને એમ કરો. મો તો હવે કંટાળ્યો પણ તમે લેંદા વડાય ભે દે આવે એવું દે જરા વીસ પછી.
હા આવો રા ફટાફટ તો. અત્રે મો આપ આવો ઉઠીને આપણે ભે આમાં તમે આવો રા ફટાફટ લઈને રફુ ચક્કર કરો. મોટી કતરા હળગા હે ઇત્તે તક ને આયા પેલા માથે ફીટકા છે રે મને હમો સાવો કરાવશે બસ ફટાફટ આવવું પડશે હમું. ઇત્તે ને આયા. ઓ આવે મોટી હેડ હેડ ફટાફટ મોડો થાય લે.
અરે આવો હું કો માર પા લોખંડ નો ઘોડો ને ફટ દઈને ઉડીને આવો રો થોર પાક.
અલ્લા થાર તો લોખંડનો ઘોડો નહીં, મારો લોખંડનો ઘોડો કરશે પેલા આવશે તું હેડ ફટાફટ.
પણ એવો થારે હે શું ભેવ મય
અલ્લા ભે વેસવી કેમ કે ભેળારી ભે હે.
ભેળારી તો પેલો
પેલો તો હુકા ટકડાઈ નહીં દેવા કોઈ દૂધ નહીં દેવું મોટી કંટાળે એવો મો હવે.
શું વાત કરો ભમરદી?
ઓ ઓલે ફોન શું વાત કરું ધંધી
વાત તો કરો, મન વાત તો કરો તો ઠા પડે.
મોટી ભેગારી હે ભે.
હા
હવે પેલા હવારમાં આવે મન મેણા બોલે ઘડીક એમ તમે તો કે સારતાય નહીં હોન દૂધ અચકું અચકું દોન.
સર ભાઈ.
મારા ભાઈ સારે ભાઈ હવારમાં દૂધ લેવા આવે તો મોટી કે તું તો સારતો નહીં ઢોરોન તો ને કાંઈ હું લાતા ખાઉં ઢોરોરી તોય માયા એમ ઉપર જાતા મને એમ કહે કે તું તો કોઈ કોમ દૂધ નહીં દેતો અચકું અચકું દૂધ દેતો.
હા એમ તો હવે તમે શું?
મેં એમ પલાન ધર્યો કાયમ કીધું આ રગડા મારે કરવા પડે એના કરતી હું આજ વેસી મારું બાર બંદી.
હમ ના ના ભે તો નહીં વેચવી.
તો
અન્ન હું કોક રસ્તો કાઢું, મોણમ ધ બોલાવ ના વેપારી એમ તો ઉભા રહો, મોણમ ધ બોલાવું.
હું આ વેપારી હા બોલાવો તો
હેલો મનુજી, ઓય ધંધી બોલો. થોડુંક આવો ને આપણે ભમરદી ને ધોપે ના થોર હે ને ધોપો ગમ વાળો. ઉઠે આવો, તીન તીન ભાઈ આવો તમે અઠે તો આવો, કોમ હે થોરું. હા ફટાફટ આવો હો. એ હા આવે
હવે
મોણા સદમાં કોઈ ભેને વેચવી ભલા આદમી એ તને નહીં કરે.
તો મોટી એમ તંગ કરે તો ભાઈને હવે શું કરું?
મો આખી વાત કરાવું,
ભેળાની બે એનો નેતો આવતી દોતો.
મો વાત કરું ને આખી મગજ મેં ઘેડ બેરાવી રે મો.
હા તોરડી હા તોરડી
હા તારે ભેને વેચવી.
મોટી તમે તો કોઈ હો નો તો મને તરી બમ બોલાય હવે મારે શું ભાડે પડ્યું છે?
કેમ મોટી યાર આ યાર ધંધી.
હા
અરે મો આયો તો થોર રેડી કરું ભલા નહીં, તું શાંતિ રાખ. થારે તો ભેરી ઉતવાળ હે વાત ઠોકે
પણ હવે હું અત્રી બમ આયો બીજી ભે રાખો તો એનથી હું ચૂક્યો
કયો ભે પડાયા. એ આવો ઠે આવો.
ઓય ધંધી ઠીક હો
હા ભલા આદમી સભા ભરી ગઈ.
ઓ આવો ઓય ઓય
અમરદી? આ કોણ હે ભૈયા?
શું કરો
ભેરો વેપારી ભે વેસે ભમરદી.
આવો રેડિયો કેમ ભે
તો મોટી તમે કાયમ તંગ કરો તો શું કરું?
એડા વાત મત કરો, મન વાત કરો.
ભલા ઉભા ડાયરેક્ટ કેમ કેમ વેસાઈ ભલા આદમી?
હા તન દોતા આવે,
મોર ભેગારી ભે દો તો નહીં આવતી પણ વેસાય કેમ કેમ ભલા આદમી?
દોતા આવે એમ કો હું પૂછું એનો જવાબ દ્યો.
દો તો નહીં આવતું હે, દો તો નહીં આવતી.
નહીં આવતી ઘરે જાન ખોણ બોરી મેલી હે ભમરદી ઘરે તે મેલી હે તે
ના ના બોરી બીજી કોઈ નહીં મિલી. ના
તે ભાઈ એક સો રૂપિયા લઈને દીધું પૂછડા ડાળો.
હા તો આજ હું ભેળો રહીને ભે વેસાવું.
ભલા આદમી તો
ભલા આદમી ધંધી થી ફોડા મત પડો.
ધંધે વાત હોભળો, આ કે મેં સો રૂપિયા તે વરે પેટ ભરાય ઢોરો રે.
ધૂળ ના પડે. હા
ભાઈ હવે ભાગમાં આવે
કોઈ દાડો નાખવું નહીં ઢોરો પાસે ઉપર દાદા મન દાબ દેવો.
એક થોની મોને એક ખાલી તપેલી દૂધ દો
તો પેલી દૂધ જોવા મેં પૈસા દીધા તમે પૈસા.
પૈસા. તો હા
હા ભેમ દઈને બસ છૂટા.
પૈસા નહીં દીધા તારે ઓય.
વાટ ઠોકો ભલાન બી હવાન નો પાટુઓ ખાય, હોતરા દુ હજાર પાટુઓ ખાય.
આ પાડા તોડ્યા પર લમણાઈ
વાત હાચી હોબળો. પાટીઓ ખાય બોધ દીધે પાટીઓ ખાય ભલા આદમી.
હા તો થોલેંદા થોલેંદા બોધ દિન દોલે
મોન કી મોન તો દો તને આવે શું કરે મોણ લઈને
એક દાડો ઊભી નહીં રાખે, ખોટે બે દાડે બધવા આવી ના ઘરે.
તો ભલા તે વાત કરવા બોલાયો વાત કરો છો તો કહો.
વાત એમ કરો આ ધણી આખો ખર્ચો ખાય, ઠીક હે.
ફેરી વાત મત કરો વેસવારી. હા
મો તો કો ભલે ખોણ હે કતર હે કોઈ બી વસ્તુ હે ભેરો આ પૂરું પાડે.
સહી હે.
હા વણને હવારના દોવી પાપ બી સારો નોખવો બધું આ કરે.
હમ
તમે તારે આગળ આવો ખાલી બસ એ આ લોટો લઈને આયા ભમરદી દે તો દૂધ
ના કરે નહીં.
પણ એનો તો ફાયદો હોય, દૂધ ભરાવે હે ને.
હા
દૂધ કાંડો ભરાય પૂછો દૂધ ભરાવે
દૂધ શેરો ભરાય મોટી હવારમાં લાતા ખાઉં
બે લીટર થો લેંદા બે લીટર થો લેંદા બે લીટર રતરો
એમાંય તમે દાબ ઠોકો મન તો આવે ને.
સાંભળ્યો, વાત તો હાસી હે.
હા
આપે લોટો લોટો દૂધ લેંદા તો આ શેરો ભરાવે એને શું નફો?
વાત હાચી હે.
આપણે નમતી નોખવી પડશે.
આ ધંધી કે રેડી વાત રાખ.
આપે મહેનત આપે મહેનત શું કરે?
હવે હવે મોશો કો ધંધી કે રાખો ભલા આદમી ના કે બે એ વાત છે બી.
હા, ધંધી કો રાખો નકો આપે દૂધ પીધો હોય
મો એમ કો થોન વે મોકું થોન વાત યોગ લાગશે ને કાલ ભે વેસાવું વે
બોલો. ના ના કો.
ના નહીં વેસાવે
ભમરદી પ્રેમથી થોન દૂધ દે ને વો દૂધ લાવજો રો અને એનો કોઈ ઝઘડ કર દો મતે
હા પોદ લાવશે ને
કદી ને કરા હાથ ફૂટે ભમર દિવસ ઝઘડ બસ
રે ભમરદી દૂધ દેશે ને વો મેં ભલે ડંકી જઈને તો લઈને હેડ્યા આવશે.
હા તો રડી.
બસ તો કદી નહીં કરો એવો.
એમ રાખો
કોઈ દાડો નહીં,
કદી નહીં કરો.
અને ભમરદી કરે તો મન કે દો
હા હો હો.
કોઈ દાડો નહીં કરાવો કદી નહીં.
કદી નહીં કરો. જાઓ તો ઓણા વાત થોડે ઠેઠ સુધી મજા મજા મજા.
મજા ભાઈ
હેડો.
ચડે ભમરદી.
થારે મજા તો તારે દૂધ ભેગું.
હા, મારું J.S HINDUSTANI હા.
હા, મારો J.S HINDUSTANI હા.